ડોક્ટર છે. શું?
ડોક્ટર.
ડોક્ટર. ડોક્ટર શું કામ કરે?
ચેકઅપ કરે.
ચેકઅપ કરે ને?
હા.
હા, આપણને શરદી થઈ જાય, તાવ આવી જાય ત્યારે ડોક્ટર સાહેબ હોય, આપણને ચેક કરે ને?
હા.
હા, તો એ આપણો ઈલાજ કરે, પછી આપણને દવા આપે, પછી આપણે શરદી મટી જાય, ઉધરસ મટી જાય, તાવ મટી જાય, એવું કરે ને? એટલે એ આપણા સેવક કહેવાય. શું કહેવાય? હા, એ આપણી મદદ કરે છે. પછી આ ભાઈ શું કરે છે? હા, ટપાલી ભાઈ છે. શું? હા, જો એનો યુનિફોર્મ પહેરેલો છે. શું?
યુનિફોર્મ.
હા, એનો જો કલર કેવો છે? કથ્થાઈ કલરનો યુનિફોર્મ છે ને? હા, તો ઈ ઘરે ઘરે સાયકલ ગાડી લઈને જાય, પછી ઘરે ઘરે બધાને ટપાલ આપે, તો ઈ આપણા સેવક કહેવાય. શું કહેવાય? હા, પછી આ બેન શું કરે છે? જો ઓલા ખાટલામાં ઓલા બેન સૂતા છે ને એને સેવા કરે છે. નર્સ બેન કહેવાય. શું કહેવાય? હા, આપણે દવાખાનામાં એડમિટ કરેલા હોય ત્યારે બાટલો ચડાવવા આવે, ઇન્જેક્શન મારવા આવે ને, એને નર્સ કહેવાય. તો એ બેને જો યુનિફોર્મ પહેરેલો છે. યુનિફોર્મ પહેર્યો છે ને? હા, તો એ બધાનો યુનિફોર્મ કેવા કલરનો યુનિફોર્મ છે?
White colour.
હા, વ્હાઈટ કલર, સફેદ કલર, ધોળો કલર એવો છે ને યુનિફોર્મ? હા, તો એ આપણી બધાની સેવા કરે એટલે સેવક કહેવાય આપણા. પછી આ શું કરે છે?
Police.
હા, પોલીસ છે. જો એનો યુનિફોર્મ છે. જોયું તમે?
હા.
હા, તમે બહાર જાઓ ત્યારે ટ્રાફિક સિગ્નલ વાળા આવે, પોલીસ આવે. પોલીસ ભાઈ શું કામ કરે?
બધાને દંડા મારે.
હા, દંડા મારે. પછી ચોરી કરવા આવ્યા હોય ચોર, એને પકડી જાય.
દંડા મારે કોક. એને પકડી જાય.
હા, કોકના ઘરે બાંધતા હોય, હા, જેલમાં પૂરી દે ચોર હોય ને એને, હા, દંડા મારે.
મારે.
એટલે ઈ જો પછી આપણે રથયાત્રા હોય ત્યારે કેટલા બધા પોલીસ હોય છે, હોય છે ને?
મમ્મી જે ફાંસે કરતા હોય. હા. તમે ભાવ લેવા જતી નહીં.
હા હા, પછી જો આ ભાઈ છે. આ ભાઈ શું કરે છે? આર્મી, દેશની સેવા કરે, રક્ષા કરે.
સેવા કરે.
હા, અત્યારે આવ્યું છે ને પાકિસ્તાનનું ને આપણે ભારતનું યુદ્ધ આવ્યું ને?
હા, પાકિસ્તાન પાકિસ્તાન
હા, તો એમાં કેટલા બધા પોલીસ, બધા સેવકો સેવા કરવા ગયા છે.
પછી આર્મી.
તમે સમાચારમાં ને એમાં જોવો ને?
હા, મિસાઇલ આર્મી હોય.
હા હા, એની પાસે જો બંદૂક છે. છે ને બંદૂક?
હા, મિસાઇલ હોય.
હા, સાચી બંદૂક હોય. પછી એનો યુનિફોર્મ હોય, જો માથે ટોપી પહેરવાની, એનો ખાકી કલરનો યુનિફોર્મ. પછી જો આ ભાઈ, આ ભાઈ શું કરે છે? ડ્રાઈવર છે. ઈ શું કરે?
બસ.
બસ ચલાવે. ઈ આપણે બારગામ જવું હોય ત્યારે હલાવતા હોય ને, એસટી બસમાં નોકરી કરતા હોય, મામાના ઘરે, માસીના ઘરે બધા જાવ ને ત્યારે જો ઈ ભાઈનો યુનિફોર્મ છે, પહેરેલો છે ને?
હા, આપણે મામાના ઘરે જતા હોય. હા. હા.
પછી ખાખી કલરનો. પછી ટિકિટ કાપવા જે આપણે બહાર ગામ જઈએ ત્યાં ટિકિટ કાપે, એને યુનિફોર્મ પહેરેલો હોય, હોય ને પહેરેલો? હા, તો એ બધા, હા, ટ્રેનમાં જાય ત્યારે ટિકિટ માસ્ટર હોય, હોય ને? હા, તો એ બધા આપણા સેવકો કહેવાય ને એને બધાએ અલગ અલગ યુનિફોર્મ પહેરેલા હોય, હોય ને? હા, જો પછી આ બેન શું કરે છે?
લાડો, એ લાડો.
ભણાવે છે. એને શું કહેવાય?
હું થયું?
ટીચર, શિક્ષક કહેવાય. એને પણ યુનિફોર્મ હોય. સ્કૂલ, મોટી સ્કૂલ હોય ને, એમાં કોકને ડ્રેસ પહેરવાનો હોય, કોકને સાડી પહેરવાની હોય. જો હું તમને આંગણવાડીમાં ભણાવું છું તો તમને આ મેં યુનિફોર્મ પહેરેલો છે ને? હા, પછી તમને તે જો આ ખ્યાલભાઈ ઊભા થાવ. જો આ ખ્યાલભાઈ તે જો સરસ મજાનો યુનિફોર્મ પહેર્યો છે ને? હા, આપણે આંગણવાડી બાળકોનો યુનિફોર્મ છે. આ મેં પહેર્યો છે ઈ શિક્ષકોનો યુનિફોર્મ છે, છે ને? હા, સરસ. બેસી જાવ, હાલો. કર દે હવે બંધ હો. સરસ. ચલો, એટલા યુનિફોર્મ વિશે સમજાવવાનું હતું.